નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન સફરમાં હું જગદીશ રોજાસરા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ આપણે દરેક વખતે અલગ અલગ પ્રગતિશીલ ખેડૂતોને મળીએ છીએ. આજે આપણે એવા જ પ્રગતિશીલ ખેડૂત અને પશુપાલક એવા યુવાન મિત્રને મળવાના છીએ, જેઓ ખેતીની સાથે સાથે સફળ પશુપાલક તરીકે ઉભરી આવ્યા છે. છેલ્લા 2થી 3 વર્ષથી તેઓ પશુપાલકનો વ્યવસાય પણ સારી રીતે કરી રહેલા છે. આજે આપણે એમની મુલાકાત લઈએ અને ખેતી કેમ છે એ વધારેમાં વધારે જમીન છે ફળદ્રુપ બને તો એના માટેનો ઉત્તમ એક વિકલ્પ છે એ પશુપાલન છે. ખેતી અને પશુપાલન છે ને એ એક ગાડીના બે પાયા જેવી, વ્હીલ જેવી બાબત છે કે બેલેન્સ રાખવા માટે અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ કે પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, નેચરલ ફાર્મિંગ, કુદરતી ખેતી, બરાબર, જૈવિક ખેતી અથવા તો ટકાઉ ખેતી, આ જે આપણે શબ્દો સાંભળી રહેલા છે તેને ટકાવવા માટે, એને સારી રીતે આગળ લઈ જવા માટે ખેતીની સાથે પશુપાલન એટલું જ અગત્યનું છે. જો સારી રીતે પશુપાલન કરવું હોય તો ખેતી પણ પોતાની હોવી જોઈએ. લીલો ચારો, સૂકો ચારો છે એ જો આપણા પોતાના હોય તો આપણને જે એનો સાયકલ છે એ ચલાવવા માટે ખૂબ સરળ પડે છે. મતલબ કે જે કંઈ આપણે વેચાતું લેવાનું થતું હોય છે તો એમાં આપણને ખૂબ જ ઓછા ખર્ચે છે આપણે પશુપાલન સારી રીતે કરી શકતા હોય છે. સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય લઈએ, ત્યાર પછી એમના પશુપાલનની વિશેની વાત વિગતે ચર્ચા કરીએ. તમારું પૂરો નામ આપજો.
મારું નામ જયસુખ રોજાસરા, ગામ પાટિયાળી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
હવે જયસુખભાઈ, તમે આ પશુપાલનના વ્યવસાયમાં છેલ્લા 2-3 વર્ષથી છે એ સક્રિય થયા છો, તો પશુપાલનના વ્યવસાયમાં આવવા પાછળના કારણો કયા?
પશુપાલનમાં આવવાનું એક કારણ કે આપણે ખેતીમાં વધારે ઉત્પાદન મેળવી શકીએ, પ્લસ આપણે ખેતીમાં અત્યારે એવી આવક નથી, એની બાકી પશુપાલન જોડે સંકળાઈએ તો એમાંથી આપણે વધારાની આવક મેળવી શકીએ.
બરાબર છે. ખેતીના જે આપણે આપણી આડ પેદાશો છે, મતલબ મકાઈ છે, જુવાર છે, બાજરી છે, મગફળી છે, આ કોઈ પણ પાકોનું વાવેતર કર્યું છે તો એની પરાળ કડબ છે તો એ આપણને આડ પેદાશ તરીકે મળવાનું છે. તો એ આપણે પશુપાલનનો વ્યવસાય કરતા હોય તો ઘરનું આપણને એ મળશે, જેથી કરીને આપણે પશુપાલનમાં જે ઇતર ખર્ચાઓ છે એ નિવારી શકીએ. હવે મારે તમને એ પૂછવું છે કે તમારી પાસે કુલ કેટલા પશુઓ છે અને કેવા કેવા પ્રકારના પશુઓનું તમે અત્યારે પાલન કરી રહ્યા છો?
મારી પાસે કુલ અત્યારે 30 જેવા પશુ છે. એમાં એશેફ ગાયો છે, દેશી ગાયો છે, પ્લસ ભેંસો, 30 જેવા પશુઓ છે.
એમાંથી અત્યારે દૂધ આપતા હોય એવા દુધાળા પશુઓ કેટલા?
દુધાળા પશુઓ 10 થી 12 પશુઓ દુધાળા છે. બાકી કોઈ ગાભણ હોય શકે, નાના વાસરું છે.
હવે આ પશુપાલનમાં આપણે જોઈએ તો ખાણદાણ છે એ એટલું જ અગત્યનું હોય છે. તો પશુપાલનમાં આપણે જે તમે ખાણદાણ તરીકે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરો છો અને કેટલા પ્રમાણમાં આપો છો દુધાળા પશુઓને?
ખાણદાણમાં આમાં એક કપાસની પાપડી, કપાસિયા, કઠોળનું બધું દાણ, મકાઈનો ભરડો, ગોળ, મિનરલ મિક્સર પાવડર એવું બધું વસ્તુ આપીએ છીએ એની અંદર.
હમ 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 બરાબર છે. આ જે વધારાના પોષણ તરીકે, મતલબ કે દૂધ ઉત્પાદકતા વધે અને દૂધના ફેટ વધે એના માટે તમે આ બાકીના જે મિનરલ મિક્સર છે એ પણ એડ કરો છો. મેં એવું સાંભળ્યું છે કે ગોળ અને કોપરું, મતલબ જે નારિયેળ છે, સૂકા નારિયેળ છે, આ આપવાથી દૂધની જે ફેટ છે એની માત્રા વધે છે અને ઢોરને છે એ કેલ્શિયમ પૂરતા પ્રમાણમાં મળી રહે છે, જેથી આપણા દુધાળા પશુઓ છે એ શારીરિક રીતે સક્ષમ એમની ટકી રહે. તો આ કેટલા અંશે ઉપયોગી છે એના વિશે તમારા અનુભવો છે એ જણાવો.
જો આપણે આગળ એશેપ ગાય હોય તો એને ગોળ ડેઈલી ફરજિયાત 2 ટાઈમ આપવો પડે. જે સવારે પલાળ્યો હોય એ સાંજે આપવાનો, સાંજે પલાળ્યો હોય એ સવારે આપવાનો. એથી દૂધનો વધારો થાય અને પ્લસ એમાં કેલ્શિયમ નથી ઘટતું. ટોપરું વિયાણ બાદ મહિનોથી 1.5 મહિના સુધી ટોપરું પણ આપી શકાય, એના લીધે દૂધમાં વધારો થાય.
જોઈએ આપણે આ એચએફ ગાય છે એ આ ત્રીજા વેતરની ગાય છે ને?
હા, ત્રીજા વેતરમાં.
હા, જે નાના પશુઓ છે અત્યારે અહીંયા આપણે આ શું કહેવાય ઇન ફ્રન્ટ ભાગ છે, જેથી નાના બચ્ચાઓ છે એ આપણે જોઈ રહેલા છે. આપણે આગળ જઈએ. અત્યારે લગભગ દોહવાની પ્રક્રિયા પણ ચાલુ જ છે ને?
હા,
જોઈએ આ એચએફ અને દેશી ગાયો છે. આ બાજુ ભેંસો પણ છે. કેટલી ભેંસો છે તમારે જયસુખભાઈ?
મારી આગળ કુલ ભેંસો 10 થી 11 ભેંસો છે.
એમાંથી અત્યારે દૂધણી ભેંસો હોય એવી કેટલી?
દૂધણી ભેંસો 4 છે. એમાંથી
અત્યારે આ જે ગાયો અને ભેંસોની કમ્પેરિઝનમાં ગાયો છે એ વધારે પશુપાલન માટે અનુકૂળ કે ભેંસો રાખવી વધારે અનુકૂળ પડે?
પશુપાલનમાં તો વધારે તો ગાયો રાખવે અનુકૂળ વધારે પડે. જો તમારી આગળ 10+ ગાય હોવી પડે એમ.
હમ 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 મતલબ કે જો તમે કોમર્શિયલ રાખો, પશુપાલનને વ્યવસાય તરીકે જ લેતા હોય તો તમે 8-10 થી વધારે ગાયોનો જો જે પશુપાલક તરીકે તમે એનો ઉપયોગ કરતા હોય તો તમને આર્થિક રીતે વધારે પેલું થાય. અત્યારે દરરોજનું તમારું જે દૂધ છે એ કેટલા લીટર દૂધ છે એ થતું હશે અને એના અત્યારે માર્કેટમાં ભાવ શું મળે છે, ફેટના ભાવ શું છે?
મારે અત્યારે પર ડે નું દૂધ 110 લીટર જેવું થાય છે.
હમ હમ
એમાં 45 થી માંડીને 55 સુધીના ભાવ મળી રહે છે.
બરાબર. એક લીટરના 45 થી 55 રૂપિયા અને 100 કેટલા લીટર થાય છે પર ડે?
હા, 110 લીટર.
110 લીટર એક દિવસનું.
હા,
સરસ. તો આ જે છે એ વાર્ષિક રીતે આ સરેરાશ જળવાઈ જ રહે કે અમુક પીરિયડમાં વધારે ઓછા દૂધના પશુઓ થાય એના કારણે આ વધઘટ થતી કે સરેરાશ વાર્ષિક?
જો તમારે અગર સારું પશુ હોય તો વાર્ષિક જળવાઈ રહે, બાકી વર્ષે ગેપ પડી જાય.
હમ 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 તો આ જે આનો જે રેશિયો છે, મતલબ કે દૂધ ઉત્પાદકતા છે સતત જાળવી રાખવી હોય તો પશુપાલકોએ આ કઈ કઈ બાબતોની કાળજી લેવી પડે જેથી કરીને એને જે બે વેતર વચ્ચેનો ગેપ છે એ ઓછો રહે અને સતત આપણે જે લેક્ટેશન પીરિયડ છે, દૂધ દોવાના દિવસો છે એ વધારી શકાય?
પશુપાલકને ખાસ એક બાબતનું ધ્યાન રાખવાનું છે કે તમારી ગાય કે ભેંસ વિયાણ બાદ 3થી 3.5 વધીને 4 મહિને કામનું થઈ જવું પડે. ગરમીમાં આવે એટલે એને બીજદાન કે ખૂંટે ફાળવવું પડે.
હમ હમ
ટૂંકમાં 3.5થી 4 મહિને એને ફરજિયાત બીજદાન કરાવી દેવાનું જ્યારે ગરમીમાં આવે ત્યારે, તો તમે એમાં દૂધ ઉત્પાદન આમ કન્ટિન્યુ જાળવી રાખો, વચ્ચે ગેપ ના પડે.
બરાબર છે. તમે જે અત્યારે વાત કરી કે 110 લીટર છે એ તમારું દૈનિક દૂધ આમાંથી તમે ઉપાર્જિત કરો છો, તો આમ તમારે જે ચુકાવો છે એ કેટલા 10 દિવસે, અઠવાડિયે કઈ રીતના હોય છે અને એનો પર 10 દિવસે કે એ હોય તો 10 દિવસનો કેટલો તમારો આની ઇન્કમ રેશિયો છે એમ?
આમાં સુકાદો દર 10 દિવસે હોય છે અને મારે આમાં અત્યારે 1,20,000નું દૂધ થાય છે મહિનાનું.
મહિનાનું.
હા,
તો આ 1,20,000નું જે આવક થાય છે તેની સામે આપણે ખાણદાણ, લીલો ચારો, સૂકો ચારો અને કોઈ પશુઓ બીમાર પડતા હોય તો એની સારવારનો ખર્ચ, આ બાદ કરતા ચોખ્ખી આવક છે એ મહિનાની કેટલી થતી હશે અંદાજે?
ટૂંકમાં આપણી મજૂરી, ખાણદાણનો ખર્ચ બધો 50% ખર્ચમાં જાય ને 50%નો ચોખ્ખો નફો વધે.
બરાબર છે. એટલે ટૂંકમાં પશુપાલનનો વ્યવસાય કરતા હોય તો આપણે જે આવક થતી હોય એમાંથી 50% છે એ ખર્ચના રૂપમાં જ જતી હોય છે એમ.
હા
મતલબ કે તમે જો કોમર્શિયલ પશુપાલનના વ્યવસાય સાથે હોય તો જેમ વધારે પશુઓ રાખતા હોય તો તમને આ ફાયદારૂપ થાય.
હા, ફાયદારૂપ થાય
મતલબ તમે અત્યારે 1,20,000ની તમારી આની ઇન્કમ હોય તો 60,000 છે એ ખર્ચમાં જઈને 60,000 છે એ તમારી આવક.
ખર્ચ. હા,
એટલે તમે એ ક્લાસ 2 ઓફિસર જેટલો પગાર મેળવતા હોય એટલું એ તમે મહિને કમાઈ લો છો, બરાબર ને? હવે આ પશુઓ છે તો એના માટે તમે લીલા ચારાની કઈ રીતની વ્યવસ્થા કરી છે? તમે લીલા ચારાના શું શું આપો છો? મતલબ જુવાર છે, બાજરી છે, મકાઈ છે, રજકો છે કે અન્ય કોઈ એવા જે વાઢકાપના જે આવે છે ઘાસ, તો તમે લીલા ચારામાં શેની શેની આને નિર્ણય કરો છો?
લીલા સારામાં આપણે તો પેલું તો જુવાર છે, મકાઈ છે, નેપિયર ઘાસ છે, શેરડી છે, બે ત્રણ કલની લીલા સારામાં આપીએ છીએ.
હમ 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 બરાબર. હમ હમ અને સૂકા ચારામાં?
સૂકા સારામાં મગફળીનો પાલો, ખારિયું ચણાનું, પછી હુકલ જુવાર હોય, આ બધી
હમ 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 બરાબર. હવે ખાસ એ તમને પૂછવાનું જયસુખભાઈ કે અત્યારે ચોમાસાની ઋતુ છે, તો ચોમાસાની ઋતુ દરમિયાન ઘણી વખત એવું આપણે જોવા મળતું હોય કે ભાઈ લીલો ચારો વધારે જો પશુઓને આપવામાં આવે તો જે પશુઓ છે એ શેરતા હોય એવું કહેતા હોય, મતલબ કે એનું જે પોદળો છે એ એકદમ ઢીલો આવતો હોય અને કદાચ એના કારણે એની દૂધ ઉત્પાદક અસર થતી હોય.
બને.
તો એના એવું સાંભળ્યું છે કે સૂકો ચારો જો ચોમાસાની ઋતુમાં આપવામાં આવે તો એ પશુ છે એ પૂરતા પ્રમાણમાં છે એ સારી રીતે શારીરિક જે છે એ સક્ષમ બની શકે અને દૂધ ઉત્પાદકતામાં એમાં ફરક પડતી નથી હોતી એમ.
ચોમાસા દરમિયાન જો અત્યારે બધું પવન વરસાદ હોય તો આડું પડી જાય, એમાં વધારે ધૂળ વાળું થાય તો એ લીલો સારો આપણે પશુને નાખવી ધૂળ ખાવામાં એટલે વધારે શેરે.
હમ હમ હમ
બાકી જો ચોખ્ખો સારો હોય લીલો તો બહુ વાંધો નથી આવતો.
હમ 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 હમ
અને ચોમાસા દરમિયાન કદાચ સૂકા સારીને બને તો થોડો વધારે પ્રમાણ રાખવું.
બરાબર છે. હવે મારે તમને એ બાબતો પૂછવી છે કે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા ભાઈઓ હોય તો એને આ પશુઓની આરોગ્યની કાળજી બાબત છે, તો એમાં કઈ કઈ બાબતોની કાળજી લેવી જોઈએ ને તમે એના માટે શું કરો છો? મતલબ કે કોઈ દેશી ઉપચાર કરો છો અથવા તો કોઈ વેટરનરી ઓફિસરને તમે રિક્રુટ કરેલા છે કે એ સમયાંતરે તમારા જે પશુઓ છે એનું નિદાન કરે, કઈ રીતનું આખું તમારું આરોગ્યલક્ષી આયોજન છે?
પહેલા તો પશુઓને જે ચોમાસાની શરૂઆતમાં થાય એ પહેલા જ એને કૃમિનો ટીકડા આપી દેવાના બધાને, ટૂંકમાં ડીવર્મિંગ કરાવી નાખવાનું.
હમ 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 બરાબર.
બીજા નંબરમાં પશુ એકની એક જગ્યાએ ચોમાસા દરમિયાન બાંધવું નહીં, 2 થી 3 જગ્યાએ ફરતું રહે એ એક કાળજી રાખવાની.
હમ હમ બરાબર.
નીચે કીચડ ન થાય, ટાઈમસર ચોખાઈ થઈ જાય, પશુઓને બહુ ગંદુ હોય તો નવડાવી નાખવાનું, આ બધી કાળજી રાખવી પડે.
હમ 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 બિલકુલ સર. અમે આ તમારી આ ફાર્મ ઉપર જોયું, બરાબર, તો મોટા ભાગે છે એ ખુલ્લામાં પશુઓ હોય એવું જોયું. દરેક પશુને પૂરતી સ્પેસ મળે, મતલબ કે 10-15 ફૂટના પેરાફેરીમાં છે એ આખી બધાને અલગ અલગ રીતે બાંધેલા છે, એટલે પૂરતો એને હવા ઉજાસ પણ મળી રહે છે, જેથી એના આરોગ્ય ઉપર પણ શું કહેવાય એક પોઝિટિવ અસર જોવા મળે. આ સિવાય તમે પાછળની ભાગમાં શેડને એ વ્યવસ્થા કરેલી છે, તો આ ચોમાસાની ઋતુમાં ધારો કે વધારે વરસાદ જેવું વાતાવરણ હોય તો એવા સમયે પશુઓને કઈ કઈ બાબતની કાળજી લેવી પડે?
ચોમાસા દરમિયાન પશુ વધારે પડતું પલળે નહીં એવી વ્યવસ્થા કરવી.
હમ હમ
અને માનો કે તમે કોઈ શેડ બનાવી શકો છો, માથે એવું કોઈ કાગળ પાથરી શકો, ટૂંકમાં પશુ વધારે પલળે નહીં એ ખાસ બાબત, એનું ખાસ ધ્યાન રાખવું, જેથી પશુ બીમાર ન પડે.
હમ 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 આવી આપણે જોઈએ કે અત્યારે જયસુખભાઈની લીલા ચારા માટે જે વાત આપણે કરી કે નેપિયર ગ્રાસ છે, જુવાર છે, મકાઈ છે, શેરડી છે, એમનો ઉપયોગ કરે છે.
શેરડી.
તો એમની જ ખેતીમાં છે એ પોતે અહીંયા છે ઘાસચારો છે એ પોતે રાખે છે, જેથી કરીને પશુઓને ઉત્તમ ચારો મળી રહે અને આપણા પશુપાલનમાં વ્યવસાયમાં છે એ ઉત્તમ બાબત છે એના ખાણદાણની અને ચારાની હોય છે. જયસુખભાઈ, તમે અમારા આ ખેડૂત ભાઈઓને, અમારા કિસાન સફરના બધા ખેડૂતોને તમે પશુપાલન વિશે ખૂબ જ સરસ મજાની માહિતી આપી. હવે કિસાન સફર છે એને તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો? મતલબ કિસાન સફર તમે કેટલા સમયથી જુઓ છો, કિસાન સફરથી તમને શું ફાયદો થયો એના વિશે વાત કરશો.
કિસાન સફરમાં હું છેલ્લા 4 વર્ષથી જોઉં છું.
હમ હમ
કિસાન સફર જોયા બાદ મેં પશુઓમાં કેવી કાળજી રાખી એમાંથી મને જાણવા મળ્યું છે, કેવા પ્રકારના ખાણદાણ દેવા એ હું એમાંથી શીખ્યો છું.
હમ હમ
એ ચેનલમાં ઘણી બધી ખેતીને લગતી બાબતો એમાંથી મને ઘણું બધું જાણવા મળ્યું છે.
હમ
એટલે ટૂંકમાં
ચાલુ છે. Kisan Safarને તમે ખેડૂતો માટે, મતલબ પશુપાલકો માટે છે એ ઉપયોગી થાય છે આવું કહો છો, તો એ બાબતે તમે પશુપાલકોને શું સંદેશ આપશો?
હું તો પશુપાલકને કહું, આપ બધા Kisan Safar ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને એમાંથી ઘણી બધી વાતો જાણવા જેવી છે એ તમે જાણો અને Kisan Safarને ચેનલને સપોર્ટ કરો.
સરસ, ખૂબ સરસ માહિતી આપણને જયસુખભાઈ છે એ એના પશુપાલનના વ્યવસાય વિશેની આપી છે. આપણે જયસુખભાઈનો Kisan Safarની ટીમ વતી હું જગદીશ રોજાસરા ખૂબ ખૂબ આભાર માનું છું. જયસુખભાઈ, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.